જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહીર. આપણે એક લુખાનો વિડીયો આગળ સાંભળ્યો હતો, કરણ દેવી પૂજક મનસુખભાઈની વાત કરતો હતો. લુખો આજ આવ્યો બજારમાં, માતાજીની વાતો કરે ને પાછા કોકની દીકરીને ગાયરું બોલે, કોકની બેન દીકરીનું ગાયરું બોલે, ને પાછો હાવકાર થવા આવ્યો. તને અટાણે બોલવાનું ટાણું છે ને એટલે તું આવ્યો, નકર દેખાતો નહોતો હમણાં. પણ તું સમજી લેજે, મનસુખભાઈ નિર્દોષ જ છે ને નિર્દોષ રહે. તને એમ છે કે હવે હું વિડીયો ઉતારું એટલે હવે મનસુખભાઈ તો કોઈ બીજા કોઈ વાહિલે જવાબ દેવાનો નથી, પણ એના જાહક છે ને સાહક મારા જેવા, એ તો તને જવાબ દેવાના જ છે વિડીયો બનાવી એટલે. હો, અમે એને સાહક છે મનસુખભાઈને, હો, ને અમારો મિત્ર છે, પણ મિત્રના માટે કદાચ માથું દેવું પડે ને તો દઈ દેવાનું હોય. એટલે તારા જેવા છે ને અમે દુગલા નથી. મને અત્યારે ટાઈમ નહોતો, પણ તારો વિડીયો સાંભળ્યો ને મેં બનાવવા દે. તું હમણાં દેખાતો નહોતો ક્યાંય, અમે તો માર્કેટમાં જઈને રહેવું. હો, તો માથે આફત તૂટી પડે ને ભાઈ તો બજારમાં રહેશું. તું મનસુખભાઈનો સીધો વિડીયો અટાણે આ જરાક તને તૈડ જડી ને એટલે તું એમાં છીણો મળવાની કોશિશ કરો. પણ અમે મનસુખભાઈના સાહક સહી તો અમે તો બનાવશું જ તારા વિરોધ. સીધો મનસુખભાઈના વિરોધ બનાવ્યો એટલે અમે બનાવશું જ. હા, કે મારો મિત્ર છે એ. દુઃખ સુખમાં મિત્ર હોય ને એને મિત્ર કહેવાય. બાકી જરાક દુઃખ પડે મિત્ર નીકળી જાય ને એને મિત્ર ન કહેવાય હો. અમે બૂટ છે, બૂટ બૂટ છે ને ગારો હોય તો નીકળે નહીં. ઓલા સંપલિયા હોય ને જરાક ગારો આવે પટ ડખીને નીકળી જાય ડટા. અમે સંપલિયા નથી, સમજી લેજે, બૂટ જેવા છે, નીકળી નહીં કદાચ મુશ્કેલી પડે તો. ગારામાં તમે સંપલ લઈને હાલજો તો પટ ડખીને ડટો નીકળી જાય. ને ઓલા બૂટ પહેર્યા હોય ને તો નીકળે નહીં, એ પદરક પદરક કરતો વયો જાય, નીકળી જાય અમે કાંઠે. એટલે અમે તારા જેવા સંપલ જેવા નથી, ડટ ડખીને નીકળી જાય.
તો મનસુખભાઈ નિર્દોષ છે એવા બધા મને ઘણા ફોન આવે છે, કાલના ફોન ચાલુ છે કે અમે આ વસ્તુની માન્યતા મનસુખભાઈ ન કરે, કોઈ ન કરે. બેન દીકરીની ઇજ્જત કરવા વાળો માણસ આવું ન કરે, ને થાય જ નહીં, નહીં ભૂતો અને ભવિષ્ય. બાકી કરણ જેવા લુખા બેન દીકરીને ગાયરું બોલે. બાકી મેં એનો વિડીયો એનો નકુનો સડાવ્યો હતો, એ પહેલાં ગાયર બોલ્યો હતો. મારી પાસે કોલ રેકોર્ડિંગ છે હજી. ક્યાં તું અને ક્યાં હું, તારે મને શું લેવા ફોન કરવો જોઈએ હકુને દાડીઓ બનીને? એટલે હવે બધા લાગમાં આવશો તમે, ધીરા રહ્યો, લાગમાં 100% તમને આવી જશો. અત્યારે મને ટાઈમ નહોતો, પણ તારો મેં વિડીયો સાંભળ્યો ને એટલે તને એમ ન લાગે કે મનસુખભાઈના સાહક નથી, છે, જાગે છે ને જાગતા રહેવું એને માટે હો. હા, તારી વેરી દુગલા વેરા ન કરી. તું હે કે ડિસ્કો કરવા માલ, ડાન્સ કરવા માલ, બાકી ક્યાંય ન હાલ. ડાન્સ કર, મજા કર, એમાં સારું છે. આમાં સિસોડામાં સડી ગયા ને તો ક્યાંય ભેગું નહીં થાય. તું મને હકુને લાઈનમાં રાખીને ગાર બોલતો તો હું ભૂલ્યો નથી, એનો જવાબ તને આવશે. તું ધીરો રે, તને જવાબ આવી જશે એનો. હો, ટૂંક સમયમાં જવાબ આવશે, લાંબો સમય નહીં લઉં, ટૂંક સમયમાં તને એનો જવાબ આવશે. અમે છે ને કાયદો હાથમાં નથી લેતા, અમે કાયદે હાલવાવાળા માણસો છીએ, અમે કાયદાના માનવાવાળા છીએ, અમે મુરલીધરને માનવાવાળા છીએ. એટલે અમે એવું પગલું ન ભરી કે સિસોડામાં સડી જઈએ એમ. એટલે તું તારો બકવાડ બંધ કરજે. તારો જઈ વિડીયો બનશે ને મનસુખભાઈ વિશે ગમે વિશે, એટલે હું આ વિડીયો બનાવીશ હો. હા, મારો મિત્ર છે ને રહેશે ને કાયમી રહે ને એને નિર્દોષ સાબિત થાય એ હું તને કહું ને નિર્દોષ તને બતાવી છે. નિર્દોષ સાબિત થાય ને ત્યારે વિડીયો બનાવીને કહી તમને બધાને ઠેકી ઠેકીને કે જો નિર્દોષ સાબિત થયા. એ તો ન્યાયાધીશને કરવાનું છે, આમાં તારે કે મારે કંઈ કરવાનું નથી, ખાલી બોલને મજા કર, બાકીનો ન્યાય તો ન્યાયાધીશ આપશે. તો આ તહેવાર છે, મારે કંઈ લાંબુ નથી બોલવું. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.